પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બેઠક યોજાઈ. બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. કુલપતિ, રજીસ્ટ્રાર તેમજ બે સભ્યો ખાસ હાજર રહ્યા હતા. બાકીના ચાર સભ્યો ઓનલાઈન જોડાયા હતા. બેઠકમાં કુલ બસો ને પંચોતેર મુદ્દાઓ પર ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
બીઓએમની બેઠક છે એ આજે આજરોજ હતી એમ. એમાં જે ખાસ કરીને કોલેજો માટે આપણે લોકલ ઇન્ક્વાયરી કમિટી મૂકેલી એમ, એ જોડાણ અંગેની લગભગ સવાસોથી દોઢસો જેટલી કોલેજોની જોડાણ છે આપણે આજે મંજૂર કર્યા એમ. અને એ સિવાય આપણી જે યુનિવર્સિટી છે એમાં ખાસ કરીને વિકાસ માટેના જે બજેટ હતું એમ, એ બજેટ છે પેલા અંદર એ પણ મંજૂર કરવામાં આવેલું છે એમ. યુનિવર્સિટી છે એ ઇન્ટરવ્યૂ માટેની સેન્ટ્રલાઇઝ પ્રક્રિયા કરવામાં પણ આપણે જે અધ્યાપકોની જરૂરિયાત હોય છે કોલેજોની, એ કોલેજોના અધ્યાપકની જરૂરિયાત માટે કદાચ યુનિવર્સિટી કક્ષાએ આપણે ઇન્ટરવ્યૂ કરવાનું વિચાર કરી રહ્યા છીએ, એ પણ બાબત આપણા બીઓએમની અંદર હતી એમ. એ જ રીતે બાંધકામ કમી સમિતિમાં જે કામના પેમેન્ટ આપણા બાકી હતા એમ, એ પેમેન્ટ છે તમામ રીતે મંજૂર કરવામાં આવેલા છે એમ. કોઈ બાંધકામ માટેની જે બાબત આપણે મંજૂર કરવાની બાકી હતી એ તમામ બાબત છે આપણે મંજૂર કરેલી છે એમ.